શ્રીમદ ભગવદ ગીતાનો પાઠ, સાંખ્યયોગ અધ્યાય બે, શ્લોક ત્રણ થી છ. આ વિડિયોમાં આધ્યાત્મિક સમજણ આપવામાં આવી છે. જો તમે geetagyan, krishna ભક્તિ અને પ્રેરણાત્મક વિચારોમાં રસ ધરાવો છો તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. શ્લોક ત્રણ. ક્લૈબ્યમ મા સ્મ ગમઃ પાર્થ નૈતત્ત્વય્યુપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્ત્વોત્તિષ્ઠ પરંતપ. ત્રણ. અર્થાત આથી હે પાર્થ, નપુંસકતાને વશ ન થા, તને એ શોભતી નથી. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા. શ્લોક ચાર. અર્જુન ઉવાચ કથમ ભીષ્મમહં સંખ્યે દ્રોણમ ચ મધુસૂદન ઇષુભિ પ્રતિયોત્સ્યામિ પૂજાહાવરિસૂદન ચા. અર્થાત અર્જુન બોલ્યા, હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ? કેમ કે હે અરિસૂદન, તેઓ બંને પૂજનીય છે. શ્લોક પાંચ. ગુરુન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુ ભૈક્ષ્યંપિહ લોકે હત્વાર્થકામાસ્તુ ગુરુનિહૈવ ભુગ્જીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. પાંચ. અર્થાત માટે આ મહાનુભાવ ગુરુજનો નહીં હણીને હું આ લોકમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજું છું, કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશને. શ્લોક છ. ન ચૈતદ્વિદ્મઃ કતરત્રો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુ યાનેવ હત્વા ન જિજીવિષામ સ્તૈર્વ સ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા. છ. અર્થાત વળી અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે, અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે. જેમને હણીને અમે જીવવા પણ માગતા નથી તે જ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે.
આવા જ વધુ જ્ઞાન માટે લાઇક કરો, દૈનિક ગીતા શ્લોક માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે ગીતાજીના શ્લોકથી આપણી ઉલઝણો સુલઝી જાય છે. અજમાવી જુઓ. કૃષ્ણ વંદે જગતગુરુ. રાધે રાધે.